નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારણ ICL કંપનીમાંથી આવું છું, ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી. એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે છીએ આપણે, જેમણે આપણે ICLની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. સૌપ્રથમ પરિચય લઈએ એનો. તમારું નામ ભાઈ?
મારું નામ મેર અલ્પેશ માંડાભાઈ, ગામ ખેરા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ.
હવે અલ્પેશભાઈ, તમે તલનું વાવેતર કરેલું છે, એની અંદર તમે આપણા ICLનું કયું ખાતર વાપરેલું છે?
આપણે એનું ICLનું પોલીસલ્ફેટ પાયાનું જે ખાતર આવે છે એ આપણે નાખેલું છે વીઘે આશરે 18થી 20 કિલોને અંદાજે.
બરાબર. અને સ્પ્રેમાં પછી તમે કયું વાપર્યું હતું?
આપણે બુસ્ટર આવે છે.
બુસ્ટર.
હા.
સૌપ્રથમ તમે સ્ટાર્ટર મારેલું છે, પછી બુસ્ટર મારેલું છે.
હા, સ્ટાર્ટર ને બુસ્ટર, હા હા.
તો તમને રિઝલ્ટ બાબતે કેવું લાગ્યું?
રિઝલ્ટ બાબતે બહુ સારામાં સારું રિઝલ્ટ છે. જે પાયામાં આપણે પોલીસલ્ફેટ નાખેલો હતો એને લીધે જે છોડનો વિકાસ છે ને એકદમ શું કહેવાય કે આમ બહુ સારો ગ્રોથ થયો છે.
હમ
અને પછી આ જે આપણે સ્ટાર્ટઅપ અને બુસ્ટર માર્યા પછી જે આ ઘેટાની છે, આપણે તલના ઘેટા જે કહીએ છે, એમાં બહુ સારો એવો ફાલ જોવા મળેલો છે અત્યારે અને બહુ સારામાં સારું રિઝલ્ટ છે.
હમ હા હા, બરાબર છે. તો આપણે બીજા કોઈ ICL વાપરવાના તમારે તલની અંદર હોય કે બીજા કોઈ પાકની અંદર હોય તો તમે શું કહેશો?
બહુ સારામાં સારું રિઝલ્ટ છે. જે આ ICL કંપનીના જે પણ પ્રોડક્ટ આવે છે બધા, જે પોલીસલ્ફેટ છે, સ્ટાર્ટઅપ છે, બુસ્ટર છે વગેરે વગેરે જે વસ્તુ આવે છે, બહુ બધાનું સારામાં સારું રિઝલ્ટ છે. અને અમે તો છેલ્લા 8-10 મહિનાથી બધા પાકમાં નાખી અને બહુ સારું ઉત્પાદન લઈએ છીએ.
તમે ડુંગળીમાં વાપરેલું હતું અને એની પહેલાં જ્યારે તમે ગયા વર્ષે છે ચોમાસામાં પણ ઉપયોગ કરેલો છે.
ડુંગળીમાં પણ આપણે વાપરેલો કરેલો હતો, જે માંડવીનું આપણે મગફળીનું ઉત્પાદન કરેલું હતું, અમે પણ બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું હતું આપણે.
હા, ડુંગળીમાં પણ સારું રિઝલ્ટ મળેલું અને અત્યારે તમે તલની અંદર વાપરેલું છે.
ડુંગળીમાં પણ સારામાં સારું તલનું વાવેતર અને પછી આપણે જે કંટોલીનું વાવેતર અમારા વિસ્તારમાં બહુ થાય છે અત્યારે સુમાહાના પાકમાં, તો આપણે એમાં પણ જે પોલીસલ્ફેટ છે એ 20 કિલા જેવું વીઘે આપણે નાખેલું છે પાયાનું ખાતર, અને ઉગાવો બહુ સારામાં સારું છે.
કંટ્રોલીમાં પણ તમે વાપરેલું છે. અને ટૂંકમાં વેલાનો ગ્રોથ ને એવું કેવું લાગે છે?
અત્યારે તો હજી શું છે કે 20 દિવસ થયા, 20-25 દિવસ, એટલે જે ઉગાવો છે ને એ દર વર્ષે કરતાં બહુ સારો છે. એટલે I think જે વેલાનો છે પણ એનો પણ બહુ સારામાં સારો ફાયદો થશે.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, જે પોલીસલ્ફેટ છે એ એકમાત્ર કુદરતી ખાતર છે. એના વિશે થોડું તમને કહી દઉં કે એની અંદર 4 તત્વોવાળું ખાતર છે. કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે અને પોટેશિયમ છે. એ સિવાયના જે અલ્પેશભાઈએ ગ્રેડ વાપરેલો છે, સૌપ્રથમ શરૂઆતની અંદર આ તલની અંદર સ્ટાર્ટર, તો એની અંદર 11% નાઇટ્રોજન છે, 36% ફોસ્ફરસ છે અને 24% જેટલો પોટાશ રહેલો છે. એ સિવાયના એની અંદર પાંચ પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો છે જે ચિલેટેડ ફોર્મની અંદર છે. એના સિવાય એની અંદર હ્યુમિક એડ છે, એડઝોવન ટેકનોલોજી છે, ફર્ટીવન ટેકનોલોજી છે અને સ્ટીકર પણ એડ કરેલું છે. એના સિવાય જે બુસ્ટર વાપરેલું છે અલ્પેશભાઈએ, તો બુસ્ટરની વાત કરીએ તો એની અંદર 8% નાઇટ્રોજન છે, 16% ફોસ્ફરસ છે અને 39% જેટલો પોટાશ રહેલો છે. એ સિવાયના એની અંદર પણ પાંચ સૂક્ષ્મ પોષક તત્વો રહેલા છે. હ્યુમિક છે, એડઝોવન ટેકનોલોજી છે, ફર્ટીવન ટેકનોલોજી છે અને જે સ્ટીકર એડ છે એની અંદર. તો ખેડૂત મિત્રો, અલ્પેશભાઈને જો સારું એવું રિઝલ્ટ મળેલું છે તલમાં અત્યારે, અને તમારે જો અત્યારે કોઈ પણ પાક વાવેલો હોય, તમારે અડદ છે, મગ છે, ચોળી છે, તો એની અંદર પણ તમે આ ખાતર વાપરી અને સારામાં સારું રિઝલ્ટ લઈ શકો છો. Thank you.